હકીકતની ટોરી છે.
અમે કોલસાવાળા કાળા બગડીને હાલ્યા જતા, ખાનદેશી શેરડીને વાઢ વાટતા, તે એ કાળા અમે કાળા એ વાટતા હતા. બોલ્યા કે એટલે શેરડી લેવા દેશે. મેં કાળા એ છે, કાળા આપણે છે, હાલો ને 10 10 મેં આઠા લઈ લેવી. તે શેઠ ઊભા હતા. શેઠને એમ કે મારા મજૂર એ નવા મજૂર લાયા છે. મજૂરને એમ કે શેઠ લાયા છે. તો 10 10 આઠાને ભારા બાંધીને બહાર નીકળી ગયા ને તો હામું ને હામું તાકી રહ્યા.
એમને એવું થયું છે ને કે આતંકવાદી ભટકાઈ ગયા.
कहीं चोरी हो गया है।
હું સુરત ભને જતો હતો, ધ્વાલેરીલ બેઠો તે વડોલી ઉતર્યો. વડોલી ઉતર્યો ને તો મજૂર ચા પીવે. હા, મેં કે મને એક ચા આપી દીધી. તે મજૂરને એમ કે શેઠ નવો માણસ લાયા છે અને શેઠને એમ કે આ મજૂર લાયા છે નવો માણસ. તે મારી સાના પૈસા કપાઈ લીધા અને પછી બેસી ગયા ટેમ્પામાં અને હું અહીંયા હોટલે ઉભેલો. તમે એક આવજો, ફોગટની ચા પી લીધી લેવા દેવા વગર.